આજે આપણે બનાવવાના છે વરિયાળી ફ્લેવરમાં લચ્છી. તેના માટે મેં દહીં લીધેલું છે, મિશ્રી છે, એને પણ વાટી લીધેલી છે સરસ, અને આપણે વરિયાળીનું સિરપ લીધેલું છે. હવે આપણે રેસીપી શરૂ કરીશું. આપણે આમાં 2થી 3 ચમચી મિશ્રી નાખીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતના એને 2-3 ચમચી નાખી મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે સરસ. હવે આપણે એક પ્લાસ્ટિકનો એવો ગ્લાસ લઈશું ઢક્કણવાળો, એમાં આપણે દહીંને ટ્રાન્સફર કરી દઈશું. એમાં 2થી 3 ચમચી સિરપ પણ નાખીશું. હવે આપણે ઢક્કણ ઢાંકી એને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણી લસ્સી સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે સર્વ કરીશું. આપણે આમાં 2થી 3 આઈસ ક્યુબ નાખવાના છે અને લસ્સીને સર્વ કરીશું. ઉપરથી આપણે સિરપ નાખીશું ગાર્નિશિંગ માટે. આપણી લસ્સી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણી વરિયાળી ફ્લેવર લસ્સી તૈયાર છે.